સિક્યોરિટી, એક કલાક પહેલાની ફૂટેજ બતાવો. યસ મેડમ, આ શું પોતાની જાતને મારે છે? પોતે જ પોતાને મારે છે ને પોતે જ ઉપરથી નીચે પડ્યો.
મેં તો કહ્યું હતું સાહેબ, તમે જ મારી વાતનો વિશ્વાસ નહોતા કરતા.
ભૂખ્યા બાળકને દૂધ જોઈએ, પોલીસને સબૂત જોઈએ. You can go, you can go, go go.
હવે શું કરીશું સર?
વેઇટ કરીશું, સબૂત શોધીશું.
શાંત થઈ જા ભાઈ. અરે શું થયું?
કોઈ બીજું મરે તો મને બહુ દુઃખ થાય. આજે તો મેં કોઈનું ખૂન જ કરી નાખ્યું.
દુખી નહીં થા, આલે પી લે.
ભૂતની પેલા દુકાનવાળા સાથે જૂની દુશ્મની હશે તો એણે સારું મુહૂર્ત જોઈ તારામાં આવી એને મારી નાખ્યો.
મુહૂર્ત જોઈને પ્રવેશ કરી લીધો. મારી બોડી શું ગ્રહ પ્રવેશ કરવા માટે છે? અને આમ પણ મારા લગ્ન નથી થયા.
એટલે હજી સુધી છો ઠનઠન ગોપાલ.
Silence!
હવે શું થયું?
I am giving a statement now. After two pegs. ફક્ત આ જ ઘરમાં નહીં, બધા ઘરમાં હોય છે ભૂત, પત્નીના રૂપમાં. અરે ભૂત હોય કે પત્ની હોય, બે પેગ પીધા પછી એને બે લાફા મારો, ફટતી ભાગી જશે. <laughs> આટલો પાવર છે આમાં. હે, આ શું છે? આમ વાળ ખુલ્લા રાખીને પૂરા શરીરે સેન્ટ લગાડીને રોમેન્ટિક લુક આપે છે કે ફર્સ્ટ નાઇટ યાદ આવે છે?
કઈ ફર્સ્ટ નાઇટ રે?
રે? મને રે કહે છે? તને તો ધણી પર હાથ ઉપાડ્યો, તારી આટલી હિંમત? બૈરી છે, બૈરી બનીને રે. ફરી માર્યું.
એ કેમ રે? પત્નીનો મતલબ આખો સમય તારી સામે ઘૂંટો કાઢીને માથા પર મર્યાદાનો ભાર ને કપાળે મોટો ચાંદલો લગાડી આવનારી અબલા સમજી છે કે તારી સામે ગુલામોની જેમ હાથ જોડી ઊભી રહે ને દયાની ભીખ ઉપર જીવતી રહે તે મને એવી સમજી છે શું? હું તો મહાકાળી છું.
તો ભાઈ બાબતને ખબર જ છે.
શું ખબર છે મને? તને તો હું હમણાં જ બતાવું. છોડો મને, છોડો મને કહ્યું. બે પેક પીધા પછી કેવો હાથ ચાલે છે તારો? ક્યારે વિચાર્યું મારા પર શું વીતતી હશે? વિચાર્યું ક્યારે? નાલાયક!
આ મારી બૈરી નથી.
હા ભાઈ, ભાભીના શરીરમાં ભૂત ઘૂસી ગયો છે. શાંત રહો, નહીતર મારી નાખશે.
મારી નાખીશ તને. નીકળ, નીકળ અહીંથી, નીકળી જા, નીકળી જા અહીંથી, નીકળી જા.
હું નહીં પીઉં.
કોફી પાવડર નાખને.
રાતનું ભૂત હજી સુધી ઉતર્યું નથી લાગતું. સાચું? અરે, કોઈ ભૂત ભૂત આવ્યું નહોતું મારામાં. હું ભૂતના કેરેક્ટરમાં ઘૂસી ગઈ હતી. મેં એને સારો પાઠ ભણાવ્યો.
એટલે મોટા ભાઈને મારવા માટે તમે ખોટું નાટક કર્યું હતું?
ગાંડી ક્યાંયની, કેટલી વાર એમને પીધા પછી મારી સાથે 20-20 રમ્યા હતા, એટલે મેં કાલે એમની સાથે સારી રીતે કબડ્ડી રમી.
એમ તો એ નાટક હતું. હમણાં ગોપાલ અંકલને કહું છું.
અરે રડ નહીં ભાઈ, રાત્રે જેણે તારી ધુલાઈ કરી એ ભૂતની હતી, તારી પત્ની નહીં.
સાંભળો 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 ને, મારે તમને એક મહત્વની વાત કહેવી છે.
શું?
કાલે તમને મારનારી કોણ હતી?
ભૂત હતી?
નાના અંકલ, ભૂતનું નાટક કરનારી તમારી પત્ની હતી. હું હમણાં પોતે સાંભળીને આવ્યો છું.
જોયું ને તે, મને પહેલેથી ડાઉટ હતો. ભલા એક ભૂતના શરીરમાં બીજું ભૂત કઈ રીતે જઈ શકે?
ઓહ, કેટલી મોટી રમત રમી. હા.
હા, એની ચામડી ઉધેડીને મારી લુંગી બનાવી લઈશ. ગીતા, ચાલ બહાર આવ.
શું થયું જી? તમે મને બોલાવી?
અરે વાહ, કાલે રાત્રે સિંહણની જેમ ત્રાડ પાડતી હતી અને હવે જુઓ, કેમ જી, શું થયું, કેમ બોલાવી એવું પૂછે છે, જાણે તને કઈ ખબર જ નથી. લુંગી પાડીને મારીશ ને તો બેલી ડાન્સ કરીશ, બેલી.
અંકલ, તમે જે કરો છો ખોટું છે.
શું કહ્યું? આને મારવું ખોટું છે?
નહીં નહીં, પીવું ખોટું છે.
અરે મારી મરજી, મારું લીવર ખરાબ થઈ જશે, મારી કિડની ખરાબ થઈ જશે, મારી તબિયત ખરાબ થઈ જશે, મારો જીવ જતો રહેશે. અરે મારી જિંદગી છે, હું કંઈ પણ કરું.
પણ સ્ત્રીઓ આવું નથી વિચારતી.
તો શું વિચારે છે?
આપણી જિંદગીને તેઓ પોતાની જિંદગી માને છે.
હા,
અને આમ પણ સ્ત્રીઓની ઈચ્છા શું હોય છે?
બીજું શું જોઈએ? પૈસા અને સોનું.
નહીં અંકલ, જ્યારે આપણે સાંજે ઘરે પહોંચીએ તો હસતા મોઢે પહોંચવું જોઈએ. પણ પુરુષો પીને ઘરે જાય છે. ખુશીના મોકામાં પણ આપણે પી લઈએ છીએ, પણ જ્યારે આમને દુઃખ હોય છે તો એ કોને કહેશે અંકલ? મારું માનવું એ છે કે પુરુષ અને સ્ત્રીનો સંબંધ એવો.
બસ, તને નથી લાગતું કે તું વધારે બોલે છે?
Sorry uncle.